નમસ્કાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. મિત્રો, TET 1 TET 2 2015માં મિત્રો 2015થી 2024 વચ્ચે હવે કેટલી કોમ્પિટિશન છે, જિલ્લા વાઇઝ 2024માં કેટલા ફોર્મ ભરાયા છે, સાથે મિત્રો 70વાળા ઓબીસીમાં કેટલા છે, ઈડબ્લ્યુએસમાં કેટલા છે, ઓપનમાં કેટલા છે, એસસીમાં કેટલા છે, સંપૂર્ણ ડિટેલ્સ વાઇઝ વિડીયો લઈને આવ્યા છે. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરજો મિત્રો, અને વિડીયો નંબર 933 એકવાર જરૂરથી જોજો, જે વિડીયો ક્રમાંક નંબર છે એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં. જે તમને માહિતી છે એ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. જે પણ ઉમેદવારો વિદ્યા સહાયકના છે એમના માટે માહિતી ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. અને ખાસ મિત્રો નવા છો ચેનલ ઉપર તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અગાઉની નોટિફિકેશનની અપડેટ મળતી રહે. તો વાત કરીએ મિત્રો થોડી વિગતવાર, અને વિડીયો થોડો 8 મિનિટનું થઈ જવાનું છે. જે ઉમેદવારો અંત સુધી નિહાળશે એમની આ જે તમને સંપૂર્ણ આંકડાકીય એનાલિસિસ છે એની માહિતી મળી જશે. તો અંત સુધી નિહાળજો એવી નમ્ર વિનંતી છે. તો શું અપડેટ છે વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો સૌથી પહેલાં આપણે તમે જોઈ રહ્યા છો એસસી મેરિટ નંબર છે અહીંયા, એસટી જે 3300ની સોરી 1300ની ભરતી થઈ હતી અગાઉની, એનું જેમાં એસટીનું મેરિટ કેટલું હતું, ઓનલી કેટેગરી વાઇઝ કેટલું હતું, ઓપન ટોટલમાં કેટલા હતા પીડીએફ મેરિટ લિસ્ટ પ્રમાણે 2024માં પીએમએલ 1માં નવા 2023 અને રિપીટ ઉમેદવારો કેટલા આવી શકે છે એનો આંકડો અહીંયા તમને જોવા મળી રહ્યો છે. તો આની આપણે થોડી વાર પછી વાત કરીએ. એના પછી મિત્રો બીજું છે ઓપનમાં, જે ઓપન જે આપણે એક ઓપનમાં સમજી શકીએ છીએ કે ઓપનમાં બધાનો સમાવેશ થાય છે, પરંતુ ઓપનમાં તમે જોઈ રહ્યા છો 1300ની ભરતી અને ઓબીસીમાં 1300ની ઓબીસી મેરિટ લિસ્ટ છે, ઈડબ્લ્યુએસ 1300 અને ઈડબ્લ્યુએસ મેરિટ લિસ્ટ. તો એનું પ્રોપરલી અહીંયા આંકડો આપેલો છે. ટોટલ 1300ની જગ્યાએ જ્યારે 620 ઓપનમાં, 5115 ઓબીસીમાં, જ્યારે ઈડબ્લ્યુએસમાં 1057, જે તમને આંકડો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો આની પણ ડિટેલ્સ વાઇઝ આપણે છેલ્લે વાત કરીશું, કેમ કે અગાઉની અપડેટ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. હવે વાત કરીએ મિત્રો જિલ્લાનું અહીંયા તમને નામ જોવા મળી રહ્યું છે. જ્યારે TET 1 2015માં પાસ કેટલા ઉમેદવારો હતા અને TET 2 2024માં ફોર્મ કેટલા ભરાયા છે એના ઉપર થોડી આપણે ડિટેલ્સ વાત કરીએ. તો અમદાવાદની વાત કરીએ મિત્રો તો TET 1 2015માં 838 જેટલા ફોર્મ ભરાયા હતા, જ્યારે 2024માં TET 1માં 621 જેટલા ફોર્મ ભરાયા છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલીમાં 627 2015માં હતા, જ્યારે 202 2024માં ભરાયા છે. જ્યારે આણંદની વાત કરીએ મિત્રો 334 હતા, જ્યારે 235 2024માં ભરાયા છે. બનાસકાંઠા મિત્રો 950નો આંકડો 2015માં હતો, જ્યારે 2015થી હવેનો મિત્રો આંકડો 493 જેટલો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ભરૂચમાં, તો ભરૂચમાં 144 હતા, જ્યારે 125 અત્યાર સુધીમાં આપણને જોવા મળી રહ્યો છે. ભાવનગરમાં 687 હતા, જ્યારે 611 જેટલો આંકડો અત્યારમાં આપણને 2024માં TET 1માં જોવા મળી રહ્યો છે. બોટાદની વાત કરીએ મિત્રો તમારા જિલ્લાનું ચોક્કસ જોજો, કેમ કે અગાઉની અપડેટ એ ઇમ્પોર્ટન્ટ રહેશે. અંત સુધી માહિતી નિહાળજો અને લાઇક કરવાનું મિત્રો ભૂલશો નહીં. બોટાદમાં 264 હતા, જ્યારે 206 અત્યાર સુધીમાં આંકડો જોવા મળી રહ્યો છે. છોટા ઉદેપુરની વાત કરીએ 149, જ્યારે 68 જેટલી આંકડો જોવા મળશે. મિત્રો આપણે આરટીઆઈ કરેલું છે, જે ફોર્મ કેટલા ભરાયા છે એને પણ એક આરટીઆઈ મૂકેલું છે, એનો પર જો કંઈ લિસ્ટ અગાઉ આવશે તો ચોક્કસ તમને એની પર માહિતી મળશે.
દાહોદની વાત કરીએ 786, 336 અહીંયા અત્યાર સુધીમાં જોવા મળી રહ્યું છે. ગાંધીનગરમાં 433, જ્યારે 330 અત્યારમાં આંકડો આપણને જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથની વાત કરીએ મિત્રો, 1168 જેટલો આંકડો છે, જ્યારે અત્યારમાં 577 જેટલો જોવા મળી રહ્યો છે. આંકડો તમને 2015 સૂચવે, જ્યારે આ 2024 આપણને જોવા મળી રહ્યું છે. તો આ હતું મિત્રો સંપૂર્ણ અપડેટ. આના પછી મિત્રો મહત્ત્વની બીજી અપડેટ આપું તો કે જે જિલ્લા વાઇઝ હવે બાકી રહેલાની વાત કરીએ મિત્રો, tet 15 જે પાસ થયેલા છે આ સંપૂર્ણ આપણે આંકડો જોઈ ચૂક્યા છે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. હવે અહીંયા જામનગરની વાત કરીએ તો જામનગરમાં TET 1 2015માં પાસ થયેલા 224 હતા, જ્યારે TET 2024માં ફોર્મ ભરેલા 146 જેટલા ઉમેદવારો જોવા મળી રહ્યા છે. મહેસાણાની વાત કરીએ 663 2015, જ્યારે 2024 422. મોરબીની વાત કરીએ 182 જેટલી 2015માં હતા, જ્યારે 148 ફોર્મ ભરાયા છે મિત્રો 2024માં. જૂનાગઢમાં મિત્રો તમે જોઈએ 360 2015, જ્યારે 348 જેટલા અહીંયા આપણને 2024માં જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો નવસારીની વાત કરીએ, પાટણની મિત્રો વાત કરીએ તો કે 780 હતા, જ્યારે 386 જેટલા 2024માં જોવા મળી રહ્યા છે. રાજકોટમાં 500 હતા, જ્યારે 338 જેટલા આપણને TET 1 2024માં ફોર્મ ભરાયેલા જોવા મળી રહ્યા છે. વડોદરાની વાત કરીએ 253 હતા, જ્યારે 242 જેટલા અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. સુરતમાં 404 2015માં હતા, જ્યારે 282 જેટલા અત્યારે આપણને જોવા મળી રહ્યા છે TET 1માં. વલસાડની વાત કરીએ 455, જ્યારે 211 જેટલા અત્યારે જોવા મળી રહ્યા છે. કચ્છમાં 422, જ્યારે 375 જેવા અત્યારે આપણને 2024માં ફોર્મ ભરેલા ઉમેદવારો જોવા મળી રહ્યા છે. હવે વાત કરીએ મિત્રો જિલ્લાનું વાત, જે અહીંયા જામનગર, મહેસાણા, મોરબી, જુનાગઢ, નવસારી, રાજકોટ, વડોદરા, સુરત, વલસાડ અને કચ્છ તમામનું અહીંયા આંકડાકીય આપણને માહિતી મળી ચૂકે છે. હવે વાત કરીએ સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરમાં મિત્રો TET 1 2015માં 547 હતા, જ્યારે TET 1 2024માં ફોર્મ ભરેલા 252 હતા. અરવલ્લીમાં 415 2015, 2024માં 331. ડાંગમાં મિત્રો 221 હતા, જ્યારે અત્યારે 2024માં ફોર્મ 76 જેટલા અહીંયા ડાંગમાં જોવા મળી રહ્યા છે. દેવભૂમિ દ્વારકામાં 178, જ્યારે 105 અહીંયા જોવા મળી રહ્યું છે. મહીસાગરમાં 505, જ્યારે 347 અહીંયા જોવા મળી રહ્યું છે. અને મિત્રો અગાઉની જે અપડેટ આપણે અગાઉ એક વિડીયો મૂકેલો છે, આ વિડીયો ક્રમાંક નંબર છે મિત્રો 933, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે. 933 ક્રમાંક નંબર છે. જ્યારે વિડીયો ક્રમાંક નંબર તમે અગાઉનો જોશો, જેમાં તમને અપડેટ એક મૂકેલી છે, એ ખાસ જરૂરથી નિહાળજો. જેમાં 1100ની જે અગાઉની ભરતી, જે 1000ની ભરતી હતી, એની પણ એની પ્રોપર એનાલિસિસ કરીને વાત કરેલી છે. જ્યારે એક 3300ની ભરતીની વાત હતી, એ પણ એની અગાઉની એક અપડેટ મૂકેલી છે. એનું સંપૂર્ણ એનાલિસિસ સાથે આપણે વિડીયો મૂકેલો છે. એ ઉમેદવારો નથી જોયું તો ફટાફટ જોજો. અને મિત્રો કાલનો આપણે અપડેટ એક શેડ્યુલ હતું કે કાલે આપણે એક બાળકો સાથે અગાઉ જે એક મંદિરની મુલાકાત ગયેલા હતા, તો કાલે આપણે વિડીયો મૂકી શક્યા નતા, પરંતુ એક જે લાઈવમાં એક વિડીયો પણ મૂકેલો હતો. હવે વાત કરીએ મિત્રો, હવે ખેડા, તાપી આવી ગયું, નર્મદાની વાત કરીએ 68 2015, 2015માં 68 હતું, જ્યારે 47 જેટલું 2024 ફોર્મ ભરેલા જોવા મળી રહ્યા છે. પંચમહાલમાં 402, જ્યારે 289 અહીંયા જોવા મળી રહ્યું છે. સાબરકાંઠામાં મિત્રો 858 તમે જોઈ રહ્યા છો, 2015માં આંકડો હતો, જ્યારે 416 જેટલો અહીંયા આપણને આંકડો 2024માં જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં 318 છે, જ્યારે 338 જેટલો અહીંયા આંકડો આપણને જોવા મળી રહ્યો છે. તો કુલ ઓલ ઓવરની વાત કરીએ મિત્રો, કુલ TET 1 2015માં પાસ થયેલી વાત કરીએ તો 15,364 જેવા જોવા મળી રહ્યા છે, જ્યારે અત્યારે 9,372નો આંકડો આપણને જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ 2015 પછી ભરતી વર્ષ 2018માં 1300ને તમે જોઈ રહ્યા છો, 2019માં 159, 2020-21માં 33, 2021-22માં 1300 અને 2022-23માં કુલ 1000. તો કુલ અહીંયા 3792. છેલ્લી બે ભરતીઓ કુલ ઉમેદવારો કેટલા હતા? તે 1300 કે 9618. 1000 ભરતીમાં તમે જો 6648 જેટલા ઉમેદવારો હતા. 1300ની ભરતીમાં મિત્રો આંકડો આપણને 9618 જોવા મળ્યો છે. 1000 ભરતીમાં 6648 ઉમેદવારો જોવા મળી રહ્યા છે. જ્યારે લાગ્યા કેટલા છે તો 2300. અહીંયા તમે જોઈ રહ્યા છો, આપણે થોડો ક્લીન કરી નાખીએ એટલે તમને માહિતી પૂરી મળે. લાગ્યા કેટલા છે અને જે રિપીટ ઉમેદવારો કેટલા જોવા મળવાના છે એના ઉપર થોડી આપણે વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, જેમાં લાગ્યાની વાત કરીએ તો લાગ્યા છે મિત્રો 2300, સિર્ફ 2300 જ આપણને જોવા મળી રહ્યા છે. 2300 ઉમેદવારો જે લાગ્યા છે, જ્યારે બાકી 7318 છે એ ફરી આપણને રિપીટ જોવા મળી શકે છે. તો પ્લસ આપણે 2054 એટલે કે 9372નો આંકડો ફરી આપણને જોવા મળી શકે છે. પરંતુ અહીંયા આપણને જોવા મળી શકે છે કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને ન્યૂઝ પણ જોઈએ છીએ, જેમાં આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ આટલી જગ્યા ઉપર આટલા ફોર્મ ભરાયા છે અને એ જગ્યાઓ છે એ જગ્યાઓ ઓછી છે, પરંતુ ઘણા એવા ઉમેદવારો છે એમનો સાથ સહકારથી જગ્યાઓ વધારવા માટે પણ પ્રયત્નશીલ રહેતા હોય છે. હવે વાત કરીએ મિત્રો અગાઉની આપણી અપડેટ, જેમાં તમે જોઈએ મેરિટ 70, 69, 68, 67, 66, 65, જેમાં ઓપન કેટેગરીમાં 1300ની ભરતીમાં કેટલા ઉમેદવારો હતા એની તમે આ ડિટેલ્સ વીડિયો જોઈ શકો છો. 316 જેટલા અહીંયા 91, 68, 47, 41 એ પણ ભરતી જે પ્રોસેસ હતી ને બાકી જે રહેલા ઉમેદવારો પણ અહીંયા તમને જોવા મળી રહ્યા છે. મિત્રો, આનાથી આપણે એક ચોક્કસ અંદાજો લગાવી શકીએ છીએ કે ભાઈ ભરતી આવી છે તો જગ્યાઓ વધારો ચોક્કસ થવો જોઈએ, કેમ કે બેનિફિટ રહેશે. બાકી મિત્રો, નુકસાન તો મોટું થવાનું છે ઉમેદવારોને, કેમ કે જગ્યાઓ ઓછી છે, જ્યારે કોમ્પિટિશન અહીંયા થોડી હટકે જોવા એટલે કે વધુ જોવા મળી રહી છે. બાકી મિત્રો, વીડિયો પસંદ આવે વીડિયો લાઈક કરજો અને નવા છો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે નેક્સ્ટ અપડેટ છે એ ખાસ તમે આપણે ચેનલના તરફથી તમને જોવા મળી જશે. અને આ મિત્રો ચોક્કસ વીડિયો સ્કીપ કરી તમે આ એનાલિસિસ તમે જોઈ શકો છો. બાકી મિત્રો, વીડિયો લાંબો થઈ એના કારણે આપણે અગાઉનું એનાલિસિસ થોડું બાકી રાખ. બાકી વીડિયો નંબર 933 અને 934 સાથે નવા વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય સંવિધાન.